વિશ્વવિખ્યાત MS યુનિવર્સિટીની પોસ્ટ ગ્રેજ્યુએશન યુનિટ ખાતે આવેલ દીપ ઓડિટોરિયમમાં આજરોજ ભારતીય જનતા પાર્ટી vadodara શહેર દ્વારા જળસંચય અભિયાન ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ યુનિવર્સિટીના જળ સંચય નિષ્ણાતો આવ્યા હતા અને જળસંચય કેવી રીતે કરી શકાય તેના ઉપર પોતાના વિચાર રજૂ કર્યા હતા. વક્તા તરીકે દરેક વખતે વિવિધ ટોપિક ઉપર પોતાના વિચારો રજૂ, જેમાં vadodara શહેરની પાણીની સમસ્યા માટે વૈજ્ઞાનિક ઉકેલ માટે ડો સંસ્કૃતિ મુજુમદાર, નિર્દેશક, ક્લાઇમેટ ચેન્જ રિસર્ચ સંસ્થા, Associate Professor, MSU, Civil Engineering Department, શહેરી પૂરનું મૂલ્યાંકન અને વ્યવસ્થાપન દ્વારા ચિરયુ પંડિત, લેક્ચરર, સિવિલ એન્જિનિયરિંગ વિભાગ, પોલિટેકનિક, MSU, વરસાદી પાણીના સંચયના સંભવિત લાભો માટે ડો સીમા નિહલાની, કન્સલ્ટન્ટ અને Technical Manager with Geo Design and Research Private Limited, તેમજ ઇન્ટરેક્ટ ટુ ઇમ્પેક્ટ ઇન્ફ્લુએન્સ ઉપર આશુ મનચંદા, MBA, Certified National Trainer, Certified TTT Trainer દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રાથમિક ઉત્પાદન બાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે vadodara શહેરના યુવા અને શિક્ષિત સંસદ હેમાંગ જોશી, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભી દેસાઈ, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડો વિજય શાહ તેમજ મહામંત્રી સત્યન ગુલાબકર, રાકેશ સેવક સહિત તમામ પદ અધિકારીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું મ્યુનિસિપલ કાઉન્સિલર બંદિશ શાહ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું હતું.